નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હમાસ સામેના યુદ્ધની વચ્ચે ઇઝરાયલ સેન્ટ્રલ ગાઝામાં છોતેર વર્ષીય નુસિરાત રેફ્યુજી કેમ્પ પર હુમલો કર્યો હતો. આ દરમિયાન એક શાળાને નિશાન બનાવવામાં આવી હતી. ફાઇટર જેટ દ્વારા કરવામાં આવેલા આ હવાઈ હુમલામાં બત્રીસ લોકોના મોત થયા છે, જેમાં મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. જ્યારે અલ અક્સા મીડિયાએ જણાવ્યું હતું કે હુમલામાં ઓગણચાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ શરૂ થયું ત્યારથી એક મિલિયનથી વધુ લોકો બેઘર બની ગયા છે. તેઓએ ગાઝામાં વિવિધ સ્થળોએ શાળાઓ અને હોસ્પિટલોમાં આશ્રય લીધો છે. ન્યૂઝ એજન્સી એપી અનુસાર રેફ્યુજી કેમ્પ ગાઝા પટ્ટીની મધ્યમાં સ્થિત છે. ઓગણીસો અડતાલીસમાં ઇઝરાયલની સ્થાપના પછી લાખો પેલેસ્ટીનીઓને બેઘર કરવામાં આવ્યા હતા. આઈડીએફે દાવો કર્યો છે કે સ્કૂલ પર હુમલા પહેલા સંપૂર્ણ પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ત્યાં હાજર સામાન્ય નાગરિકોને વધુ નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ માટે વિસ્તારની હવાઈ દેખરેખ કરવામાં આવી હતી. આ ઉપરાંત ત્યાં હાજર ઇઝરાયલના ગુપ્તચર સૂત્રો દ્વારા પણ માહિતી એકત્ર કરવામાં આવી હતી.